હા હેડો, હાલ લગનમાં અહીં આવ્યો ને હવે કપડાં બપડા બદલીને થાક્યા, ઊંઘીએ હવે શાંતિથી.
શું કરે?
બસ આ કપડાં ને એવું કાઢીએ ને હવે ઊંઘવાના.
કાપડો ને એવું કાઢે છે. હું મારી ચેલી ઇજ્જતની ધજાગરા ઉડાડી નાખે તારા પિયરિયા વાળા, તને ખબર છે તને?
હું થયું પાછું? હે ને ઇજ્જતના ધજાગરા થઈ ગયા પાછા પણ.
હું થઈ પાછું. એટલે હું પેલો તો ખાઈને ઊભો તો આ બોકડા જોડે, પાછળ ઊભા ઊભા વાતો જેવી કરે, તને ખબર કેવી વાતો કરે?
હા. હમ. જેવી વાત.
મને શરમ આવી કે આ ગયો રાત પછી ગોમો પગ જ ના મેલું.
જેવી શરમ આવી પણ કો તો ખબર પડે હું થયું.
પણ હું કે તને ખબર કે જમાઈ જેવડો બટાકા જેવડો, આમ ચકડો ગોડાળા જેવો જેન ચકડો હ.
હા. હા. એ તો હવે જેવું મોણા હોય એવું કીધું હોય એમાં.
એટલે પણ એવું કહેવાય?
કેમ એમાં હું ના કહેવાય તે?
આવડા આવડા એસી બધા નહીં હોતા.
તે એમાં હું થઈ ગયું તે કીધું તે તો ઘરનો હી ના કોઈ પણ.
ગોડાળા જેવું પેટ ને કેવું પેલો
એ નહીં, પણ એ તો ઘરનો હોય તે કોઈ એમાં ના કોઈ બધું કહેવાય.
ઘર ન પણ હું ના કહેવાય.
આ કોમ કરે અને ધજાગરા થઈ જાય સો ખરું.
ઇજ્જતના ઝઘડા ઉડી જાય મારા. હા, ખરું.
આયા ઇજ્જત જેવું પાછા વળી કોમ કરો આયા વળી કોમ કરો આયા.
ઇજ્જત નહીં મારી.
હજી તો લગનમાં હજી તો ગેટ ટોટ્યો દીધો નહીં અને એટલામાં કેવાના નોમનું ચાલુ કરી દે.
મારે તો એ તરત જ તરત જ હું નીકળી જ એથી જતું જ રહેવાનું હતું, એ રહેવાનું જ નથી.
જો જોય તો હળિયો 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 ચડ્યો હળિયો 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 જો તોય તો ચાલુ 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 આખો દિવસ.
આજ પછી મને કહેવા નહીં હેડો એવું.
હજુ તો છે.
હા,
અને જ્યાં જ્યાં વાતે હું ખોચા પડું છું, થોડું લેટકો કરતા શીખો.
એ કેવો મસ્ત તૈયાર થઈને ગયો તો,
बात तो सही है।
અલ્યા પણ જેવા હોય એવા જ દેખાઈએ.
અને મારા હારે જો જ જઈએ ને તોય ઓહો, અરે તમે અરે ઓ, એટલે પણ કેવો કમ તો કાળા બલાડા જેવો છું.
અલ્યા પણ એમાં હું થઈ ગયું? એમાં હું થઈ એમાં તો તમારા વાળા તો મને કેટલી વાર કેટલું એ બધું કોઈ છે.
તારે એવું કઈ કીધું એ જીબડું તો કે જ ને થાય, જીબડો લોબો જીબડો લોબો જ કે.
આટલી જીભ લોબી હે ને આટલી જે લોબી હે ને તારે હું વળી તે અમે તો કોઈ ખોટું નહીં લગાડતો.
ખોટું નહીં લગાતી વાળી આવી.
આયા વળી તમને વળી જેણી જેણી આ જમૈયો તો હોય જ એવા બધા, બધા જમૈયો.
અને તો ખાવાનું બેઠો, એ ખાવામાં બેઠો, મેં તને કીધું એ હોય જમાઈ નથી.
તે હું કરું?
પીરી તો એટલે બધા પીરીએ જોડે.
હા તો પિયર વાળા તો પિયર વાળા જોડે જ જવાનું હોય તાર, તમારા જોડે શું રહેવાનું હોય?
હું એકલો એકલો ઊભો ઊભો ખાતો હતો, બીજો જોડે જઈ ભરાઈ દે.
તે રેવાય બીજા જોડે જવાય, કોક નામ ભળાય બીજામાં, એટલી ખબર પડે કે ભળીએ આપણે બીજામાં કોઈનામાં.
એ એકલો એકલો ખાઉં છું, વાય વાય એ એકલો એકલો ખાતો હતો.
એ તો શું ભણતા જ હોય છે, નહીં આવડતું તને તમને?
તો નહીં આવડતું.
તો નો ચાલુ કરી દીધું તમારા નોમનું, તારા નોમનું, તારા નોમનું, તારા નોમનું, તારા નોમનું.
તારા નો હમણાં ચાલુ થઈ જાય તો મને કહેવા નહીં કોઈ જવાનું.
તે જવું તો પડે જ ને તાર વ્યવહારે તો જવું તો પડે ને.
આ કહી દીધું
ચોખ્ખો કોમ કરો, કોમ કરો ને યાર.
નહીં આવું, હું નહીં આવું, હવે નહીં આવું.
તાણે હું અને હવે આમ લુગડા બુગડા બદલીને ઊંઘવાનું કરો શાંતિથી.
વાત કરે નહીં ઊંઘું મારે.
હું બખડા કરવા બેસી ગયા હો નવાઈના જેવા હું થયા હો ફૂલેલા બટાકા જેવા, તો કોક બટાકા જેવું કેમ થાય જેવા થયા હો.
10, 10:30 થયા રાતના.
જોવો દર્પણમાં જોવો ને લગા તમે શરીર જોવો પેલા.
હો, બટાકા જેવો છું, મસ્ત રૂપાળો હું,
હું મસ્ત લુપાલો વળી.
શરીર મસ્ત તો સર.
આ હોલો જોવો, આ હોલો
જે વાલું તો જેમ જે સુખી માણસ હોય ને એને હોય.
સુખી મળે જ હોય તો પછી આવું બટાકું એ કે ને પછી ફૂલેલા ઢોર જેવું એ કે
પોણી મેં લાવવાનું કીધું, પોણી એ નથી લાવી, તું ખબર ને?
તે પી લઈએ જાતે. હું તો બધા સેવા કરવા આવી હું તમારી ઘેરે સેવા કરીએ તોય સેવા કરવાની તમારી.
એને તો મેં તને કીધું, હું બહાર બેઠો તો પોણી લાવજે.
કોમ કરો છો હેડો. તાણ હું હવે ઘેરે સેવા કરવાની તોય સેવા કરવાની, પી લઈએ જાતે તો પીવું પડે તે તાર.
પી લે જાતે જઈને પી લે જાતે. એટલે અમારે જાતે જ પાણી જઈ પીવાનું હોય, પીએ નહીં, એ જાતે પીવાનું થાય.
તે પ્રસંગમાં આયા હોય એટલે એવું કે હારીના પ્રસંગમાં જ્યાં હોય એટલે હું સાહેબ થઈને જ ફરે.
પ્રસંગમાં આવ્યા છીએ
આ જમૈયો ને બધા જમૈયો આવા જ હોય, આવા જ.
એ હારી હારી મને જો ખોટું ખોરી હમણાં હમણાં જેની જેની વાતો ફૂલો.
આ અરે જમૈયો આવા ખોચા જેણી જેણી વાતે મોઢા ફૂલાઈને એક બાજુ જ બેઠા બધા એવા હોય. એક ને બધા જમૈયો એવા જ હોય છે, જેણી જેણી વાતે ફૂલે ફૂલાઈને બે બે લે.
આજ ખબર પડી મને તો મારા પાછળ આવી વાતો થતી.
આ તો થાય તે હોય એવા દેખો એવા થાય બધી વાતો. તારે હું વળી એ હોય એવા જ થાય ને.
બટાકા જેવો છે કે પેલા બાફેલા બટાકા જેવો એવું કહેવાય ને.
તારે તો કે
પાછા પાછી તારી
નહીં એવા
બટાકા જેવો બાફેલા બટાકા જેવો નહીં તો
નહીં, મન તો એવા જ લાગો,
એવા જ લાગવા છે. હોય જે છીએ એ છીએ, પણ બદલે તો જવાના નહીં અમે.
મને તો એવા જ લાગો.
હે, જેવા છીએ એવા છીએ
હોવ તે તમે હું આવીશો તમે કાઢી મેલ્યા સી બાર, ઓય બાર કાઢી મેલ્યા સી તા નાટક કરો ખોટો, બાર થોડા કાઢી મેલાય તાન.
તો બદલી જવાના અમે. બહાર કાઢી મેલ્યા છે ના. આ જેટલો રૂપાળો મસ્ત તૈયાર થઈને ગયો તો મેં કાળું પેન્ટ બુશર્ટ બુશર્ટ પહેરીને જાઉં.
બીજી વાર પરણો એવો નહીં.
હા, રૂપાળો મસ્ત થઈ ગયો, પણ તારા હા હારી મને પિયરીએ મારી ઇજ્જતની વધારી ફેરવી નાખી.
હા જો જોઈ. અલ્યા પણ એમાં ઘરનો કોઈ ન તો કોઈ દાડ ખોટું ના લગાડવાનું હોય.
એટલે ઘરનો હોય કીધું એટલે કાલ ઉઠીને પેલા ગોમના પાદરે જઈને કોઈ તો
કશું એમ નહીં ઘોડા હી એમ ઘોડા સી એમ હું ઘોડા સી.
આખા ગોમને ના ખબર પડે. કાલ ઉઠીને આખું ગોમ કે મને
કોમ કરો ને કોમ તમારું કોક ઝેણી ઝેણી વાતે ડખા હોતી કાઢો હો રોજ ના રોજ તમારા.
રોજના રોજ.
કોઈ કોમ ધંધો બીજો હોય નહીં. ના ના
હા, પેલું ભરતા હતા તો એમાં મને ઊભો, મને ચમ ના ઊભો કરે?
શું ભરતા હતા?
આપણું કોઈક હાલતા નતા, શું કહેવાય ને, મોત ભરતા હતા એ મને તો ઊભો જ ના કરે.
હા તે હવે આટલું બધું દૂરનું હગું હોય તો ના હોય બધા.
તો પેલાને ઊભો કરે તો પેલા જમે.
અરે ર હું ગોડાયા કરો છો આટલી ઉંમરે હવે.
એટલે આ પેલી શું કહેવાય એનું નામ, પેલી સંગલીન ઘરવાળું હાટું, એને ઊભો કરે, મને ચમ ઊભો ના કરે?
અલે એમાં હું પદ લઈ લેવાનું છે પણ વ્યવહારમાં ઊભા ના કરું તો
એટલે પદ નહીં લેવાનું, પણ વ્યવહારમાં ઊભો તો કરવો પડે જ નહીં.
ત્રાસ છે તમારો તો. હું પદ લઈ લેવાનું છે એમાં મને એ નહીં ખબર.
તો બધા જેટલા હાડું હતા બધા હાડું ઊભા કર્યા હતા. તો હું
આમાં એક ખોચો
મેં કોકનો મારો ફોટો ના આવે.
પણ એમાં હું ખોચો પડે લે. પણ
એટલે ફોટો પડાવવા માટે તો પબ્લિક આમ તલફાડી રહી છે અને એમાંય ખોચો
હું પોઈન્ટ કહું કે બધા જમૈયો ખોચા ખૈયા વાળા જ હોય સી. ઝેણી ઝેણી વાતે મોઢું ફૂલાઈને એક બાજુ બેહી ગયા હોય. ગમે તેનો પ્રસંગ બગાડવાનો સમજ્યું, કોઈનો પ્રસંગ સુધારવાનો ના સમજ્યું.
તો મી તો બગાડે, મને મી તો બગાડે,
બધા જમાઈ આખું કરો ઘેરાઈને તાણ આ ઘેરાઈને શું કરો તોય ફૂલેલું જતું ને મોઢું તાણ.
તો બગાડે મેં તો બોલ્યો, હું તો બોલ્યો એને તો બોલ્યો કશું
કોણી આલ પેલા આલ પેલું આલ પેલું આલ કરીને ડાચું ફૂલેલું જતું તાણ.
તો અહીં બેઠા હોય ખુરશીમાં, કુમાર ટેબલ હોય મિલે છે, કુમાર પેલું પાણી જગ તો, એટલે કોઈ પાણી જગ મિલવા જ જી છે કે
તે મગજ ખરાબ કરો મારું. તે ટોપું ટયું લે. અલ્યા અલ્યા પ્રસંગ વાળાનો પ્રસંગ હોય તો આપણે હાચવી લેવો પડે થોડો.
હાથી લેવો જોઈએ.
એ પોણી જગ મેળવા જ નહીં ગયા.
નાઈન સાહેબ થઈને ફરવા જ્યાં આપડે.
એવી એ કપડાં નહીં માટી માટી.
અલ્યા સાહેબ થઈને નહીં પણ ફરવા જ્યાં, કોકનો પ્રસંગ હોય તો સુધારી લેવો પડે અને કોમ કરવું પડે.
હા, હારી લગન જ મન નહીં જવાનું.
લગનમાં તમારે આવવાનું જ નહીં, હું એકલી જ જઈ આય.
જઈએ બાટલો મેલી આવવાનો, પોણીનો જગ મેલી આવવાનો, તો ટેબલ મેલી આવવાનું.
આવવાનું જ નહીં ચોય. અલે એ નહીં, હારું
પછી રહી જતું હતું ભાવ કરો કુમાર શું કરો નવડા શું કામ? આ કાઉન્ટર ઉપર ઉભા રહો બટાકા શાકમાં. અરે આ તારી જે થાય તારી. હવે એથી
બટાકા જેવું બટાકા શાકમાં જ ઉભું રાખતા.
જે તું જાનો પછી બટાકા જેવું છે. પાવ કાઉન્ટર ઉપર ઉભો રહ્યો. તને ખબર હે ને, હું કાઉન્ટર ઉપર ઉભો રહ્યો ને પછી મને ખાવાનું ભાવતું નહીં.
તે તો ઊભું રહેવું પડે. તે નહીં ખાવાનું, તે નહીં ખાવાનું, બધા નહીં ખાવાનું, કશું વધુ ના ખાવાનું.
એ સુગંધીથી જ ના ભાવ, તે ખાધું જ નહીં. મેં દાળ ભાત ખાઈને પછી ઊભો રહ્યો. પછી છેલ્લે આખું ગોમ પત્યું તાણે છેલ્લે ખાવા મળ્યું.
અમે તને પેટ ફૂલે તે તો કાઉન્ટર વાળાને તો પૈસે લે જ ખાવું પડે ને, બધાને ખવડાવીને જ ખાવું પડે. ના ના,
તો ખવડાવીને ખાવું પડે. ના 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 ના, જો બેઠા હોય એટલે ભારી ગયા નહીં. કુમાર
અલે કોમ તો કરવું પડે, ટોપું ટઈનું લ્યા.
પેલું આમ કર. પણ હું છે બાપા શાંતિથી હાલ.
આટલું જોર હેનું આવે છે, પણ તમારા છોકરા પાછળ મોટો થશે તો તમારો પ્રસંગ હશે તો નહીં કોમ કરવું પડે?
એટલે એની વાત નહીં, હજુ તો કાઉન્ટર ઉપરથી હજુ તો ખાઈને હજુ તો ભાઈ બેઠો છું ખુરશીમાં જ બેઠો એટલે આમ તો પેલા આવી ગયા. કુમાર મજામાં? હા મજામાં. શું કરો? એટલે હું કરતો બેઠો છું શાંતિથી. અરે એક કામ કરો ને, આપણે કાલ જોન જવાની તે આપણે પેલું લેતા આવીએ. શું કયું કોક લાવે. એટલે એમાં હું જ દેખાયું હોય.
તે પણ હું વાંધો, હું કહી છે તમે પણ.
એટલે પણ બીજા નતો તમારા કુટુંબનો કોઈ બી લઈને જતા રહો ને.
અલ્યા પણ હું કહી જ્યાં તમે ઉપરથી હારું કહેવાય કે કુમાર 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 કરીને આપણું મૌન રાખી.
હું ગાઈ ગયા એટલે કુમાર કુમાર કરી મોન મોન રાખી રાખીને બજાઈ નાખી.
હું બજાઈ નાખી તમારી.
આ કરી દે, પેલું કરી દે, પેલું કરી દે, પેલું કરી દે.
કોમ કરો ને યાર, જેટલું જોર આવો જોતો હોય ઘેર બેઠો બેઠો ખાધું હોય ને ખાલી, એટલે બધા જોર આવે છે કોમ કરતો.
ચોર આવા દે કે ચીબાય હમણાં છો હોય તો અહીં તો જાણે જમીન જાણે કોમ વાળો તો રાખ્યો હોય.
ના ના વળી કોમ અલ્યા કરવું પડે લ્યા.
હજી મારા જેવી હાલત બધા જમાઈની હશે.
બધા જમાઈ તો જમાઈ હવે સોહાનો હોય છે ને, મને તો એવો ગુસ્સો આવો ને પેલા કોકનો પ્રસંગ આમ વધારીએ, કોકનો પ્રસંગ બગાડીએ નહીં.
હા નહીં, બધા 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 જમાઈઓની હાલત આ જ હશે. બધા જમાઈઓ હારીને જઈને આ જ કરતા છે, ડોલો જ ભરતા છે.
તમે કોમ કરો ને કોઈ ડોલો ના ભરે.
કોમ કરો
જે હમજુ જમાઈ હોય ને, હમજુ જમાઈ એ
આમ જો જમાઈએ ને એ જ પહેલાથી ડોલ ભરીને મેલ દે,
હાથે હાથે બધું કોમ ઉપાડી લે કે ભાઈ હારું, કે
ના ઉપાડે. એ પહેલાથી એ જમાઈએ ને પહેલાથી ડોલ ભરીને મેલ દે.
હોમેવાળાનો પ્રસંગ સુધારીએ.
સુધારી ભાઈ એકલા એક એકના એક જમાઈ પર ચોચ નહીં મારી, ત્યાં આ જમાઈને પકડવાનું.
હમજુ જમાઈ હોય ને એ હવે હારું, હવે હું કહી દે કહ ને આજથી અવન ચોય કસામાં ઊભા કરવાના નહીં, એક બાજુ બેહાડ દેવાના અને ઈવાની આગતા સ્વાગતા કરવાની, બરાબર?
આગતા સાગતા એમાં તો કોઈ કમી નહીં, પણ લોહી ના એકના એક જમાઈનું લોહી ના પીશે એમ.
હા, એટલે મારે એમ જ કહેવાનું કે ઓવન એકના એક બાજુ બેહાડી દેવાના, આ જમાઈની આગતા સ્વાગતા કરવાની, બાકી મગજ મારી નહીં કરવાની.
આગતા સાગતા તાકતા તાકતા
મારા હંગાત આવી ના બધી આવી બધી લોથો કરવી હોય તો મારા હંગાત આવવાનું જ નહીં, તમારે ઘેર જ રહેવાનું. મગજ મારી કરો ખોટી, કોમ કરો જે કરતા હોય, લુકડા બદલા ઊંઘવાન કરો.
ખોટી ખોટી કોઈ કરવું નહીં મારે, જા.